જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? મારા નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. હો મિત્રો, આ ચા છે જે પીવાની છે અને આ છે ખાખરા અને આ છે પૌવા, નાસ્તો કરવાનો છે એનો. તો આવી જાઓ મિત્રો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છીએ બહાર. આ બાપા સીતારામનું મંદિર છે મિત્રો, દર્શન કરી લો. જય માતાજી. શંકર ભગવાનના મંદિરે આવી ગયા છીએ અમે. ભગવાનના દર્શન કરી લીધા છે અને બેઠા છીએ અહીં. જય માતાજી મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, ચાલો જમવા. ફ્લાવરનું શાક છે, આ ઘઉંની રોટી છે અને ગવાર બનાવ્યો છે. મિત્રો, જો રોટી છે, ફ્લાવરનું શાક છે, તો ચાલો જમવા માટે. જય માતાજી મિત્રો.